anand જિલ્લામાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોટલ અને ડેરી સંચાલકો સામે વહીવટીતંત્રએ લાલ આંખ કરી છે. ખોરાક સલામતી કાયદાના ભંગ બદલ જિલ્લાના ત્રણ જાણીતા એકમોને લાખો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. લેબોરેટરી તપાસમાં પનીર, ઘી, કેરીનો રસ સબ સ્ટાન્ડર્ડ જાહેર થતાં કલેક્ટર તંત્ર દ્વારા આ કડક કાર્યવાહી કરવામાં આવી છે. anandના ફૂડ સેફ્ટી ઓફિસરે જિલ્લાના વિવિધ એકમોમાં ઓચિંતી તપાસ હાથ ધરી હતી, જેમાં સુંદર કાઠિયાવાડીમાંથી કેરીના રસના, રાણા જીવણલાલ મણિલાલમાંથી ગોપીશ્રી દેશી ઘીના અને સહયોગ રેસ્ટોરન્ટમાંથી પનીરના નમૂના લેવાયા હતા. આ તમામ નમૂનાઓ લેબોરેટરી ટેસ્ટમાં ફેલ થતાં નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈની કોર્ટમાં કેસ ચલાવવામાં આવ્યો હતો. ખંભાતના રાણા જીવણલાલ મણિલાલ ઘીના નમૂના ફેલ થતાં સૌથી વધુ 1,75,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. તો anandમાં સહયોગ રેસ્ટોરન્ટના પનીરની હલકી ગુણવત્તા બદલ 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. સુંદર કાઠિયાવાડીમાં સબ સ્ટાન્ડર્ડ કેરીના રસ માટે 25,000 રૂપિયાનો દંડ કર્યો હતો. અધિક કલેક્ટરે તમામ પક્ષકારોને સાંભળ્યા બાદ Food Safety and Standard Act 2006 મુજબ આ દંડનો હુકમ કર્યો હતો. તંત્રએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે પ્રખ્યાત બ્રાન્ડ કે મોટું નામ હોવા છતાં જો ખોરાકની ગુણવત્તામાં બાંધછોડ જણાશે તો કોઈ પણ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં. આ કાર્યવાહી બાદ anand અને ખંભાત પંથકના હોટલ અને રેસ્ટોરન્ટ માલિકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જનતાને પણ અપીલ કરવામાં આવી છે કે બહારનું ખાતી વખતે સાવચેતી રાખે અને શંકાસ્પદ જણાય તો તુરંત ફૂડ વિભાગને જાણ કરે.